મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. શ્રી મહેશ પંથી મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવશ્રી લુણકદેવના અઢી દિવસના વ્રતની ઉજવણી શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા ધાર્મિક પરંપરાથી કરવામાં આવી હતી. ભાદરવા વદ છઠ બાર નવ બે હજાર પચીસના રાત્રિના આ વ્રત ધારણ કરાયું હતું. ત્રેસાઠ જણ અઢઈડા વ્રત અને વણઝારા શ્રી લક્ષ્મણભાઈ માતંગ દ્વારા એક ઈડા વ્રત એમ કુલ્લે ચોસઠ વ્રતધારીઓએ આ વ્રતની ઉગ્ર તપસ્યા કરી હતી. વ્રતધારીઓએ અઢી દિવસ સુધી અન્ન જળનો ત્યાગ કરી બ્રહ્મચર્ય પાળીને લુણકદેવની ઉગ્ર તપસ્યા કરીને પૂજા અર્ચના કરેલ. આ વ્રતના પ્રથમ દિવસે તારીખ તેર નવને શનિવારના સાંજે શ્રી મામઈદેવ બગથડા યાત્રાધામ મંદિર દર્શન કરી પૂજાપાઠ કર્યા બાદ ગંગા નાકા ખીટી ગેટથી પ્રથમ દિવસના વ્રતધારીઓનું સામૈયું નીકળ્યું હતું, જે મહેશ્વરી વાસ વોર્ડ ન સાત મધ્યે શ્રી ગણેશદેવ મંદિરે દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. તે જ રાત્રે મંદિરે ધર્મગુરુ શ્રી ખીમજીદાદા ધનજીદાદા માતંગ દ્વારા જ્ઞાનશાસ્ત્ર કરવામાં આવેલ. બીજા દિવસે તારીખ ચૌદ નવને રવિવારના ગંગાનાકાથી શ્રી ગણેશદેવ મંદિર સુધી વ્રતધારીઓનું સામૈયું નીકળ્યું હતું. સામૈયામાં પૂર્વ પ્રમુખ શ્રી લાલજીભાઈ મહેશ્વરી, ખેતસીભાઈ ધુવા ભુજ, નરસિંહ બાલુભાઈ ધુવા, અશોકભાઈ વાલજીભાઈ બડગા, ગોવિંદભાઈ બડગા, આત્મારામભાઈ સિંધવ ગાંધીધામ, જીતુભાઈ બુચિયા મુંબઈ, જગદીશ પારિયા, હરિભાઈ ધુવા, લખુભાઈ બચ્ચુભાઈ, શ્યામજીભાઈ નાક્ષીપોત્રા, પચાણભાઈ વિંજોડા, દેવશીભાઈ વિંજોડા વગેરે જોડાયા હતા. રાત્રે મંદિર જાણીતા ભજનીક છોટે હેમંત ચૌહાણ એવા શ્રી રાયસીભાઈ વેલજીભાઈ ફુફલ, જીવરાજભાઈ થારુ, ત્રિકમ સાહેબ, શ્યામજીભાઈ ઢેરા, કારાભાઈ રતડ, ખેતશીભાઈ સીજુ, જીતેશભાઈ તબલાવાળા દ્વારા સંતવાણીનો કાર્યક્રમ કરવામાં આવેલ. એકવીસ દિવસ સુધી દરરોજ મંદિરે અરજણભાઈ સીજુ, અજુ ભગત, શ્રી મેઘજીભાઈ ફુફલ વગેરે દાદાના ભજન કીર્તન કર્યા હતા. તે બદલ સમાજ વતી કચ્છી સાલ ઓઢાડી વિશેષ સન્માન સમાજના પ્રમુખ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ દ્વારા કરવામાં આવેલ.
ત્રીજા દિવસે બપોરના ગણેશદેવ મંદિરે આ વ્રતની પૂર્ણાહુતિ કરવા કરાઈ હતી. સમાજના સહમંત્રી શ્રી મંગલજીભાઈ દેવરાજભાઈ ઢેરા અને દેવલબાઈ ઢેરા દંપતીના વરદ હસ્તે બારમતી પંથની પૂજા કરવામાં આવી હતી. આ સમગ્ર ધાર્મિક મહોત્સવમાં શ્રી ખીમજીદાદા માતંગ, લક્ષ્મણભાઈ દેવરાજભાઈ માતંગ, શંભુભાઈ આત્મારામભાઈ મહારાજ, નીરજદાદા માતંગ, કમલેશભાઈ માતંગ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી લક્ષ્મણભાઈ ગોવિંદભાઈ દુગડિયા પરિવાર તરફથી છાશ વિતરણ કરવામાં આવેલ. સમગ્ર આયોજનને સફળ બનાવવા સમાજના પ્રમુખ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, શ્રી હિરજીભાઈ નોરિયા, ડાયાલાલ બડગા, ગોપાલ કોચરા, મંગલજીભાઈ ઢેરા, ખમુભાઈ માતંગ, મયુર ખીમજીભાઈ સિંધવ, આઝાદ હિરજી નોરિયા, લાલજીભાઈ વી બડગા, નારણ સુમાર ધુવા, સુરેશ ઝંઝજ, સૂર્ય નોરિયા, જીવરાજ દેવરિયા, પ્રેમજીભાઈ પચાણ બડગા, સુમારભાઈ વિસરિયા, રામજીભાઈ ધેડા, મુરજી અરજણ કોચરા, હેમરાજભાઈ બડગા વગેરે સ્વયંસેવકોએ જહેમત ઉઠાવેલ. ઉલ્લેખનીય છે કે મહેશ્વરી સમાજની દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતમાં અંજાર અતિ મહત્ત્વનું સ્થળ છે. સેંકડો વર્ષોની પરંપરા મુજબ શ્રી અંજાર મહેશ્વરી સમાજમાંથી ભાઈઓ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં આ વ્રતમાં જોડાઈને પારંપરિક રીતે ભાવપૂર્વક આ વ્રતની ઉજવણી કરે છે.